નમસ્કાર ખેડૂત મિત્રો. ખેડૂત મિત્રો, તલનું વાવેતર ચોમાસું, અર્ધ શિયાળુ અને ઉનાળુ ઋતુમાં કરવામાં આવે છે, જેની અંદર ઉત્પાદન સૌથી વધારે ઉનાળુ ઋતુમાં મળે છે. પરંતુ ઉનાળુ ઋતુની અંદર વાવેતર કરીએ ત્યારે પિયતનું ખાસ ધ્યાન રાખવું પડે. તો ઉનાળુ ઋતુની અંદર તલનું વાવેતર કર્યું હોય તો પિયત જે છે એ ખાસ કરીને પિયતની સંખ્યા આપણે ગણીએ તો દસથી બાર પિયતની જરૂરિયાત રહે છે, પરંતુ સૌરાષ્ટ્ર વિસ્તાર માટે સાતથી દસ પિયતની જરૂરિયાત રહે છે. તેમ છતાં જમીનનો પ્રકાર અને હવામાનને આધારે એકાદ બે પિયત વધી પણ શકે છે અને એકાદ બે પિયત ઘટી પણ શકે છે. તો દસથી બાર દિવસના અંતરે આટલા પિયત ખાસ કરીને આપવામાં આવે છે. તેમ છતાં જમીનની અંદર ભેજ ચકાસી અને ત્યારબાદ જો ભેજની ઘટ હોય તો પિયત છે એ તરત આપવું જોઈએ. પરંતુ જે પિયત આપવાનો સમય છે, ખાસ કરીને જે કટોકટીની અવસ્થા, તો તલની અંદર એક ફૂલ અવસ્થા અને બૈઢા બેસવાની અવસ્થા, આ જે કટોકટીની અવસ્થા છે આ દરમિયાન પાણીની જરૂરિયાત વધારે રહે છે. માટે આપણે જે પિયત આપીએ ત્યારે ફૂલ અવસ્થાએ અને બૈઢાની અવસ્થાએ તો અચૂક પિયત છે આપવા જોઈએ. આ અવસ્થા દરમિયાન જો પિયત આપવામાં ન આવે તો ઉત્પાદન ઉપર સીધી અસર જોવા મળે છે, એટલે કે ઉત્પાદન આપણું ઘટે છે. માટે ઉનાળુ તલની અંદર ઉત્પાદન વધુ લેવા માટે પિયતની અંદર ખાસ કાળજી રાખવી જોઈએ. આમ તો રેલાઇન પિયત આપવાની ભલામણ છે, પરંતુ જો ટપક પદ્ધતિ હોય તો ટપક પદ્ધતિનો ઉપયોગ કરીને પણ ઉનાળુ તલની અંદર ઉનાળુ તલનું વાવેતર છે એ કરી શકાય. તેની અંદર પણ ઉત્પાદન છે એ સારામાં સારું મળે છે. પરંતુ આજે પિયતની વાત છે તો ખાસ કાળજી આ રાખવી જોઈએ.